પણ માં ભગવતી માં કહેતા મારું મુખ ભરાય, માં કહેતા મારા હૃદયના તાળા ખુલી જાય. અને કદાપી આજ મોઢે બોલું માં મને હાચે નાનપણ સાંભળે, પછી મોટપ કેરી મજા આજ કન કડવી લાગે કાગડા બાપ. વગડાની માલપા કદાપી આજ મારો બાબલો મારો સો મહિનાનો છોકરો કદાપી રખડતો હોય
આમાં છે બાસ આપી દો ને.
અને મારો બાબલો કદાપી એનો બાપ વહમી વેળા પડે બાપ,
ગાવામાં ગાવામાં મારામાં નહીં, મારામાં નહીં, ઓલા ગાવામાં
માથે દુઃખ પડે ને બધા વિપદના આજ વાદળા સડી જાય.
અવાજ દોડે.
ક્યાં જાવ, ક્યાં જાવ, ક્યાં જાવ? સારે કોરના જન મારો બાબલો વાહ વજન કદાપી આજ મારી ભગવતી બીજે ક્યાંય નહીં, મારા લાખણકાના આજ થડાની, આજ મારા મકવાણાના કુળની, આજ પાલખની માલપા મારી આદિયા સખત સામે નજર કરે બાપ. અરે બાપ, મારું મકવાણાનું કુળનું છોકરું નહીં, પણ કદાપી કોઈ બીજો માનવી વિશ્વાસ રાખે અને લાખણકાના આજ મારો બાપલો એમ કહેવાય કે જુગ જાડવાની માલપા, આજ મારા મકવાણાના આજ મઢની માલપા, પાલખની માલપા આજ મારી આદિયા સખત સામે નજર કરે અને આદિયા સખત સામે નજર કરે, હે માં, આજ મને વહમી વેળા પડી, આજ મને વિપત પડી, આજ વિપતના કદાપી વાદળા ચડી ગયા બાપ. કાકા કાકા ખોટા યગદી જદી કટમ ખોટા, મારી ખૂટી જા ખૂટી જા મામાન જદી ગોઈ મોહા. હે બાપ, કાકા ખૂટા કટમ ખૂટા, આજ મોહાલની માલપા કદાપી મામા ખૂટી જાય અને કદાપી મારી આદિયા સખત કે કદાચ મન દેવીને ખોટવાનો વદાડ નહીં હો બાપ. કે જાજા જગતની માલપા આજ ઝાલા બાવડા કદાપી મૂકું ને બાપ, તો તો આજ મને આદિયા સખતને કોઈ ઓળખે નહીં બાપ. હૃદયના ભાવથી કર હાચો હાકલો તો ધૂણવા લાગે ચિથરા તણો ઢીંગલો. હે વિશ્વાસનું જેનું પ્રતીક કહેવાય મારો બોલો. કોઈ માણા કે ભુવા ખોટા, રાવળદેવ ખોટા, દાણા ખોલા, પણ એને મારા પાસે લઈ આવજો મારા બાપલો. હે કોઈ વાતો કરતા હોય કે માતાજીનો ભુવો ધૂણતો હોય તો એને ઇલેક્ટ્રિક શોર્ટ દેવો, પણ એને ખબર નથી આ તો મારો બબલો મોટા મોટું સબસ્ટેશન છે બાપ. હે પણ જગદી મારી બા આજ કોઈની લાજ જાતી હોય, કોઈની આજ મારો બાબલો આબરૂ જાતી હોય અને કદાપી મારી દેવીને યાદ કરે ને કદાપી બાપ જો બચાવે નહીં અને બાપ જો લાજ ન રાખે તો મારી આદિયા સખત નહીં બાપ. હે પણ પાંચ જ મિનિટ મારી આદિયા શક્તિની વાત કરવી છે. જો કે તમે તો દેવાના જ છો અને દિશો, એવું કઈ મારે કહેવાની જરૂર નથી. આ મારા કાકાનો છોકરો છે, તમારા જે નકુભાઈ નિલેશભાઈ હતા, એની હારે જ મારો બબલો હું શીખેલો છું, એની હારે જ ડાક વગાડતો હતો. પણ જગદંબાની કાંઈક દયા થઈ ગઈ કે અહીં સુધી પહોંચાડી દીધો બાપ. હે, પણ ભગવતીની પાંચ જ મિનિટ વાત કરી છે. તમને મોજ આવીને વરોજો, દેતા રહીજો, તમારા ભેખનું બાણું છે. પણ માતાજીની આજ પ્રતિકની વિશ્વાસની પ્રતિકની વાત કરી, તમારી આજ થડાની આદિયા શક્ત શું છે એની વાત કરી બાપ. હે, મોજ આવે તો વાતને વધાવજો, એની કોઈ ના નથી. પણ બરાબર મધરી રાતનો ગજર ભાંગ્યો અને અડધી રાતનો સુમાર થયો, કદાપી આજ મારો બબલો જળ પંખી ઝપી ગયું બાપ. એ બે માણા હામા મળે ને જેના મોઢા નો વર્તાય એટલી ભાંગલી અંધારી રાત થઈ ગઈ બાપ. માથા જેવી કાળી અંધારી રાત જામી ગઈ. એ રાતની માલપા એમ કહેવાય કે ધીમા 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 એમ કહેવાય મારો બબલો ત્રમ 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 ત્રમરાનો અવાજ આવવા માંડ્યો. અને એમ કહેવાય કે મારો બાબલો આજ મધ શમશાનની માલપા અંધારી મેઘલી રાત છે અને મેઘલી રાત છે એટલું તો નહીં, પણ મેઘલી રાતે અંધારું શમશાન, હે મહાણની માલપા જેને ઉતારા લીધા બાપ. એ મહાણની માલપા અંધારી મેઘલી રાત છે અને મારો બાબલો હબસીના માથા જેવી કાળી અંધારી રાત છે, જળ પંખીડા ઝપી ગયા છે અને મારો બાબલો ટાંકડી પડે તોય અવાજ આવે એવું આજ મારો બાબલો વાતાવરણ થઈ ગયું છે બાપ. અને એ શમશાનની માલપા મારો બાબલો ઉતારા લીધા. પણ એ કોણ? કે હરપાલ દે ઝાલા નામનો મારો બાબલો ગરાસિયાનો દીકરો, એ પાકિસ્તાનની સરહદની માલપાથી ભાગી છૂટેલો, રખડતો ભાગડતો રખડતો ભાગતો રખડતો ભાટકતો મારો બાબલો એમ કહેવાય કે જીવ બચાવી આન મારી આદિયા શક્તના ગામડાની માલપા આજ મારો બાબલો પાટણીના પાદર માથે ઈશનાળાના નેહ માથે મારો બાબલો એમ કહેવાય કે ભગવતીના આજ પાદરની માલપા મારો બાબલો હરપાલ દે ઝાલાએ મધ શમશાનની માલપા અધરાતનો ગજર ભાંગ્યોનો ઉતારા લીધા. પણ બરાબર અધરાતની રાત બની છે, મધરી રાતનો ગજર બન્યો છે અને મધરી રાતના ગજરે મારા બાબલો હરપાલ દે ઝાલાને એટલું થઈ ગયું કે ક્યાં જાવ, ક્યાં જાવ, ક્યાં જાવ, ગામ નથી, ગરા નથી, હે પોતાનો જીવ બચાવી રખડતો ભાટકતો મારો બાબલો આજ એમ કહેવાય કે શમશાનની માલપા ઉતારા લીધા છે.
પણ હરપાલ ઝાલાને એવું નિયમ કે જમવા બેહે જમવા બેહે એટલે ત્રણ હાથ પાડે, છે કોઈ અન્નનું ખાનારું, છે કોઈ અન્નનું ખાનારું, છે કોઈ અન્નનું ખાનારું બાપ. કે હરપાલ ઝાલાને એવો નિયમ, એ ત્રણ હાથ પાડે અને ત્રણ હાથની માલપા મારો બાબલો એમ કહેવાય કે કોઈ આવે તો એનો મારો બાબલો પેટ પૂરણ કરે બાપ. હે પણ બરાબર જમવા બેઠો મધરાતની રાત થઈ અને બારનો સુમાર દો બારનો ટકોરો વાગ્યો ભાઈ ભાઈ ભાઈ. પણ હરપાલને ઝાલાએ હાથ કર્યો, છે કોઈ અન્નનું ખાનારું, છે કોઈ અન્નનું ખાનારું, છે કોઈ અન્નનું ખાનારું બાપ. પણ એટલાની હારે મારો બાબલો મારી આજ મધ શમશાનની માલપાથી અવાજ આવ્યો, હે બાપ, હે હરપાલ, હું આજ આદિયા સખત ભૂખી છું બાપ. હે.